મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. દિવાળીને લગતું કલેક્શન એ આજે બતાવવાના છે, સેલનું કલેક્શન બતાવવાના છે, ઘણું બધું બતાવશું. સારી સારી બ્રાન્ડની પેરોમાં સેલ કરેલો છે. ખાસ કરીને પ્રીમિયમ ક્વોલિટીની બ્રાન્ડમાં શું પ્રાઇસમાં કર્યો? ઓછામાં ઓછી પ્રાઇસમાં કર્યો. 70થી 80%થી વધારે ડિસ્કાઉન્ટ મળશે અને દિવાળીમાં પહેરી શકો એવી. તો પહેલાં ટ્યુનિક બતાવી દઈએ. આ જો, એમ સાઇઝનું ટ્યુનિક છે. પ્યોર એટલે પ્યોર લખનવી ચિકનનું વર્ક છે, જોર્જેટનું કપડું છે, 300 રૂપિયામાં. આ જોઈ લ્યો, રાઉન્ડ શેડમાં છે, 300 રૂપિયાની અંદર. આ જો, એકદમ મસ્ત છે, હેવી ક્વોલિટી છે. આ લીવા બ્રાન્ડની આઈટમ છે. આ જો, કડલી સ્મોલ સાઇઝ છે, 300 રૂપિયામાં. બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે. આ એલ સાઇઝ છે, 300 રૂપિયાની અંદર એલ સાઇઝ છે. આ પણ લીવા બ્રાન્ડનું છે. આ લેવા જાવ તો 600થી 700માં મળે ઇમ્પોર્ટેડ કપડામાં અને એમ્બ્રોડરી વર્ક આવશે 300 રૂપિયામાં. બ્લેક કલર, ચેરી લીલો કલર છે. આ જુઓ, ચેરી લીલો કલર. આ એમ સાઇઝ છે, લખનવી વર્ક આવે, કુર્તી સ્ટાઇલનું રાઉન્ડમાં છે, 300 રૂપિયામાં. ગ્રે કલર છે, એમ સાઇઝ 300 રૂપિયામાં. ક્રીમ કલર, સ્કિન કલર કે ને સ્કિન કલર છે, રાઉન્ડમાં જ છે બધા. આ એમ સાઇઝ છે, રેડ કલર. આ મહેંદી કલર, આ એમ સાઇઝ છે. મેથી પીળો કલર, 40ની કમર છે. ડેનિયમનું છે, જીન્સનું. આપણે ખુદ આ 600 600માં, 550માં વેચ્યા સાદા, તો આ વર્કવાળું હેવી છે તો એ 300માં જ આવશે. આ ડેનિયમનું છે. આ જો, આ પણ ડેનિયમનું છે. આમાં સાઈઝ મોટી છે, ટ્રિપલ એક્સેલની સાઈઝ છે, તોય આપણે 300માં જ આપશું. જો, હવે 250 વાળા ટ્યુનિક બતાવવું. આ જોઈ લો, એલ સાઈઝ 250 રૂપિયા. પ્યોર એટલે પ્યોર જયપુરી આવશે, મારી જવાબદારી છે. આ જુઓ, પ્યોર જયપુરી, એલ સાઈઝ 250, ટ્રિપલ એક્સેલ, એપલ કટમાં છે, 250. આ ટ્રિપલ એક્સેલ એપલ કટમાં 250. આ ટ્રિપલ એક્સેલ 250 અને આ એલ સાઇઝ છે 250માં. હવે આપણે પેર બતાવીએ છીએ. 350માં પ્યોર જયપુરી પેર, કુર્તી ને દુપટ્ટો, કુર્તી અને પેન્ટ, સોરી હો. આ 42ની સાઇઝ છે. આખામાં સિક્વન્સનું વર્ક છે અને આનું પેન્ટ છે. પેન્ટ જોઈ લો. પેન્ટ જોવો ને તો ખબર પડી જાય કે બધી બ્રાન્ડની આઈટમ છે. આ રબર છે, આગળના ભાગમાં નાડો છે અને કુર્તીના લેવલમાં પેન્ટનો ફરમો આવશે. 42ની સાઇઝ. આ એલ સાઇઝ બતાવું છું. આ જો, એલ સાઇઝ, મેથી પીળો કલર, ગળામાં વર્ક આવશે. ક્રીમ કલરનું પેન્ટ છે, કોટનનું પેન્ટ છે, ખાદી કોટનનું, 350 રૂપિયામાં. બ્રાન્ડની આઈટમ છે, જોઈ લો, બધી સરસ. આ જયપુરી છે, પ્યોર જયપુરી કપડું છે, કોટ સેટ 350 રૂપિયામાં. પેન્ટ અને ઉપરનો કુર્તો આવશે. એલ સાઇઝ છે. આ એક્સેલની સાઇઝ, બદામી કલર. જો અત્યારની સિસ્ટમનું નીચે પેટર્ન વાળું બહુ હાલે, આખું પ્લેન એ લાઈનની કુર્તી અને મસ્ત અત્યારે આ ગળું બહુ હાલે છે. અને આ એનું પેન્ટ 350. આ એક્સેલની પેર છે, પ્યોર કોટનમાં 350. રેગ્યુલરમાં બહુ એટલે બહુ મસ્ત હાલશે. આ પ્યોર જયપુરી છે, 350, એક્સેલની સાઇઝ. જો પેટર્ન જોવો ને તોય ખબર પડી જાય કે આ પ્રીમિયમ ક્વોલિટી છે. આ વર્કવાળું ડેનિયમનું છે, કોઈને ગમતું હોય તો 350 રૂપિયામાં. અને વ્હાઈટ કલરની ધોતી છે, જોઈ લો, વ્હાઈટ કલરની ધોતી. આ જો કેપ્સ્યુલનું કપડું છે, આખું મસ્ત કેપ્સ્યુલનું કપડું છે, ગળામાં વર્ક આવશે. 350 રૂપિયામાં એકદમ મસ્ત આઈટમ છે. આ જોઈ લો, આ ક્રીમ કલર છે, લીલી કંપનીનું છે. જો ડબલ એક્સેલની સાઇઝ, વર્કવાળું પેન્ટ 350માં. આ જોઈ લ્યો, ડબલ એક્સેલ 350માં. ગુલાબી કલર છે, 5XLની સાઇઝ છે. બોલો, 5XLની સાઇઝ નહીં આપણે 350માં દે. તો આ વિડીયો આખા જોવે ને એને આવો બધો સરસ વસ્તુનો લાભ મળે, એટલે વિડીયો આખે આખા જોતું જ રહેવાય. આ એક્સેલની સાઇઝ છે, સ્કાય કલર, પ્લસ પોઈન્ટ કંપનીની આઈટમ છે. એક આ જોઈ લો, જયપુરી કેમ્બ્રિક કોટન છે, 5XLની સાઇઝ 350માં. આ જુઓ, 4XLની સાઇઝ 350માં. હવે આપણે પેરો બતાવીએ છીએ.
ના ના, વિડીયો કોલ નું કહેતી હતી.
જો 500 વાળી.
650 રૂપિયામાં પેર આપવાના છે. પ્રીમિયમ ક્વોલિટીની બ્રાન્ડની માનસ કંપનીની આઈટમ છે. પ્યોર એટલે પ્યોર લખનવી છે, ઓરિજિનલ લખનવી, મારી ગેરંટીથી ઓરિજિનલ લખનવી હેન્ડવર્ક. એમાં પેન્ટ છે, પેન્ટની અંદર એ પ્યોર લખનવી આવશે. પેન્ટનો ફરમો કુર્તાના લેવલમાં આવશે. આ જોઈ લો, આમાં સાઈઝ છે એલ સાઈઝ.
આવે તો ઉપર.
દુપટ્ટો જો, દુપટ્ટામાં લખનવી બોર્ડર પટ્ટો છે અને 2.5 મીટરનો દુપટ્ટો, 650 રૂપિયામાં. આ જોર્જટનું છે આખું, એમ સાઈઝ, 650માં પ્યોર લખનવી. આ ગ્રે કલર છે, જુઓ. એલ લીલી બહુ એટલે બહુ હાલે છે. લીલી લાલી કંપનીનું આ મોલ સિવાય ક્યાંય ન મળે. 650માં ગજીથી પ્રીમિયમ ક્વોલિટીનું કપડું આવશે. એનું પેન્ટ અને દુપટ્ટો જો, હેવી દુપટ્ટો છે આખો 2.5 મીટર કટનો. આ પણ પ્યોર લખનવી આઈટમ છે. આખામાં લખનવી ઝીણું કામ છે. ઝીણું કામ હોય ને કિંમતી વધારે હોય. એલ સાઈઝમાં એનું પેન્ટ વર્ક વાળું અને એનો દુપટ્ટો. છેલ્લે સુધી વિડીયો જોજો એટલે બહુ મસ્ત પેરો જોવા મળવાની છે. એલ સાઈઝ જોઈ લો, પ્યોર લખનવીમાં છે આ પણ. હજી આ લીલી લાલી કંપનીની આઈટમ છે, બહુ મસ્ત આઈટમ છે. જો, દિવાળીમાં હાલશે જોરદાર.
250 વાળી બે પેર હતી એક્સેલ સાઈઝ.
ચેરી લીલો કલર, એનું પેન્ટ અને દુપટ્ટો જો.
એક્સેલ. હા, પણ એ તો કે 500 વાળી બે છે. હા, તો બે આપી દો.
ખાલી દુપટ્ટો લ્યો ને તોય તમને આ ભાવમાં ન મળે. 650 રૂપિયામાં એલ સાઈઝ છે.
નેવી બ્લુ કલરની એવી જ છે, નેવી બ્લુ કલરની.
આ મરૂન કલર,
250 વાળી બે ને 500 વાળી.
એલ સાઈઝ, દુપટ્ટો આમાં પણ એકદમ એટલે એકદમ હેવી છે. આ ચોલીમાં નાખવા હોય ને તોય નખાય ને પહેરી હોય ને દિવાળી ઉપર તો એમ લાગે. આ જો, બીટ કલર, એક્સેલની સાઈઝ, એનું પેન્ટ ગઢવાલ છે. આખું મટીરિયલ આ બધામાં ગઢવાલ છે પ્યોર.
ક્યાં લીધો હતો? આ નતો લીધો.
આ દુપટ્ટો જોઈ લ્યો,
ના ના, આ નતો.
650માં. આ મરૂન કલર, એક્સેલની સાઈઝ, એનું પેન્ટ અને હેવી દુપટ્ટો. બધામાં 2.5 મીટર કટવાળો દુપટ્ટો આવશે. જો,
અઢીસો એ નથી, 500 વાળી.
ટ્રિપલ એક્સેલની પેર છે 650માં. સ્ટેન્ડ પટ્ટી કોલર, એ લાઇનની હેવી કુર્તી, રિયોનનું પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે. સરારા ડિવાઈડર પ્લાઝો છે અને એનો હેવી દુપટ્ટો છે. ખોલમાં વાંધો નહીં, હાલશે બેટા, એ દુપટ્ટા ખુલી ગયા છે. આ ટ્રિપલ એક્સેલ છે જો, 650 રૂપિયામાં ટ્રિપલ એક્સેલ. દુપટ્ટો આ ખોલીને આગળ બતાવ્યો હતો ને એવો છે, એવી દુપટ્ટો છે. સરસ સરસ વેરાયટીને આપણે આજે પણ સેલના ભાવમાં બતાવી દીધી છે. દિવાળી માટે કાંઈક સ્પેશિયાલિટી એટલે કાંઈક સ્પેશિયાલિટી આપણે રોજે રોજને માટે આપતા રહેવાના છે. તો શોપની મુલાકાત કરતા રહેજો, વિડીયાને જોતા રહેજો. ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે કરી લેજો, એટલે નવા નવા વિડીયા બધાની પહેલાં તમને જોવા મળે. જય માતાજી.